આજે લગભગ એક મહિનો થવા આવ્યો માંડ પાંચસો વારા પૂરા થયા છે અહીંયા આપણે આવીએ છીએ તો બારદાન નથી એવા રટણ ધટવામાં આવે છે રજૂઆત કરીએ છીએ તો જે થાય કરી લો એવું કહેવામાં આવે છે પોતાના સંબંધીઓના વારા વેલા લઈ લેવામાં આવે છે એવી વ્યવસ્થાઓ માટે કોણ જવાબદાર એ અમારો એક પ્રશ્ન છે અત્યારે શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે એની અંદર ઘઉં હોય ચણા હોય તમામ પાકોનું વાવેતર કર્યા પછી આજે યુરિયાની ફૂલ સોલ્ટેજ છે યુરિયાની સોલ્ટેજ માટે થઈને કોણ જવાબદાર છે અને એ સોલ્ટેજને એ અછતને પૂર્તિ કરવા માટે તમારી શું જવાબદારી તમારી શું રણનીતિ છે એ અમે જાણવા માટે તમારી પાસે આવ્યા છે આ ખેડૂત માટે કૃષિ મહોત્સવ થાય છે એનો મતલબ હું એવું સમજુ છું કે ખેડૂતને ઉપયોગી એવી બાબતને ચર્ચા થાય

જે પાછી જેમ ક્રમશ આવશે એમ સપ્લાય કરવામાં આવશે જે સાહેબ મારું તમને એ કહેવાનું છે કે ઉના તાલુકામાં સાહેબ ડીએપી ખાતરનો જથ્થો આવે છે હોય એવા ડીએપી ખાતરનો સ્ટોરેજ થાય છે ક્યાં છે બધું જિલ્લા તો વૈવટી તંત્ર તાલુકા વૈવટી તંત્ર સાહેબ મારી પાસે વિડિયો મારી પાસે ફોટોગ્રાફ છે સગા આપી દેવામાં આવે છે ક્યાં છે મારી પાસે સબૂત છે સાહેબ

બીજો ડીએપી આવે યુરિયા આવે ખેડૂતો ને ફરજિયાત ફરજ પાડવામાં આવે છે કે ભાઈ તમારો યુરિયા લઈ જવાનું